તો કે ભાઈ દશામાં વિશે મેં તો મારા ઈતિહાસમાં કોઈ જગ્યાએ મેં દશામાં વિશે નથી મળી ગયું હોય કે ભાઈ આપણે સાબિત કરી શકીએ કે ના દશામાં હતા અને એક માત્ર કાલ્પનિક વાર્તા કે જેને આપણા લોકો એ જ બધાએ માતાજી બનાવી લીધી અમેરિકામાં તો દશામાં છે નહીવન ભારતના ઘણા બધા સ્ટેટમાં ભી દશામાં નથી ગુજરાતના અમુક અમુક જિલ્લાઓમાં બહુ દશામાં વધારે પડતા છે અને એનો ઉત્સવ મનાવાય છે જે અત્યારે પણ આજથી વીસ વર્ષ પહેલા તમે નહીં સાંભળ્યું હોય કે દશામાં નું વ્રત રહીને આવી રીતે બધા ઉજવણું ઘરે ઘરે કરે છે વીસ વર્ષ પેલાય નહોતા એટલા તો આ વીસ વર્ષમાં દશામાં આવ્યા ક્યાંથી એ પ્રશ્ન તમે તમારી જાતને પૂછો કે દશામાં ક્યાંથી આવ્યા એટલા વર્ષોથી દશામાં નહોતા અને અચાનક આ વીસ વર્ષમાં દશામાં આવી ગયા અને ઇતિહાસમાં કોઈ જાતનો એનો ઉલ્લેખ નથી સાયન્ટિફિક રીતે ભી કોઈ જાતનો ઉલ્લેખ નથી પુરાતત્વ રીતે પણ કોઈ જાતનો દશામાંનો ઉલ્લેખ નથી એ માત્ર એક વાર્તા છે તો તમે કોઈ પણ વાર્તાને સાચી માનીને એને ભગવાન કે માતાજી બનાવી દ્યો તો એ કેટલા અંશે યોગ્ય છે જેમ કે ઓલું કાચબાને સસલાની વાર્તા છે બધાયને ખ્યાલ છે એ વાર્તા જ છે તો કેમ એને વર્ષોથી વાર્તા તરીકે જ લ્યો તો આ ભી એક વાર્તા જ છે જ્યારે બી તમે દશામાંનું વ્રત કરે ને તો એક વાર્તાની બુક આવે એ દશામાં વ્રત કથા બરોબર તો એ કથા છે વાર્તા છે એ કોઈ કંઈ લખી છે અને લખીને મૂકી દીધી છે પણ આપણા માણસો એનું અનુકરણ એક માતાજી તરીકે કરે છે કે એ માતાજી છે અને એનું વ્રત રહેવું પડે એની આ થાય તે થાય પણ એનું તદ્દન ખોટી વસ્તુ છે ઇતિહાસમાં કોઈ એવું કઈ સાબિતી નથી કે દશામાં છે અને વીસ વર્ષ પેલા ના માણસો અથવા ચાલીસ વર્ષ પેલાના તમારા ઘરમાં પૂર્વજો હોય ને જે હાલ હોય એને તમે પૂછશો ને કે દશામાં પેલા હતા આવી રીતે ઘરે ઘરે આવતા તો એ લોકો ના જ પાડશે કે ના ના દશામાં પેલા એવું હતું જ નહીં કાંઈ અને દશામાં વ્રત મોટા ભાગે ઓબીસી એસટી એસસી ની સમાજ બહેનો કરે છે તો કેમ ઓબીસી એસટી એસસી ની બહેનો જ મોટા ભાગે કરે છે કેમ કોઈ ઉજળિયાત વર્ગની ની બહેનો કેમ નહીં કરતી તમે કદાચ જોયું જ નહીં હોય કે કોઈ ઉજળિયાત વર્ગની ની બહેનો દશામાં વ્રત કરે અથવા એને પણ હોય ની રોડ ઉપર વાળ ખુલ્લા રાખીને ધૂણતા હોય એવું તમે નહીં સાંભળ્યું હોય જોયું હોય કે ભાઈ કોઈ ઉજળિયાત વર્ગની અથવા સારા બહુ અ બંગલામાં રહેતા હોય એ લોકો આવી રીતે કરતા હોય તમે કોને જોયા હશે તો કે ભાઈ સામાન્ય મધ્યમ પરિવાર અથવા ગરીબ પરિવાર અને એમાંય મોટા ભાગે ઓબીસી એસટી એસસી એ ત્રણ સમાજના જ તે હશે તો કેમ ઓલા સમાજવાળાને દશામાં પ્રસન્ન નહીં થતા હોય ઉજડિયા સમાજને જરૂર એને નહીં હોય એમાંય ગરીબ હશે પણ આપણા સમાજમાં માતાજી બનાવી દીધેલા છે આ માતાજી છે એ આપણું સારું કરે અને અત્યારે તો માતાજી એવું છે કે માતાજીને લાવવા માટે ડીજે રાખવું પડે ડીજે વગર માતાજી લવાય નહીં અને ડીજે વાગતું હોય એટલી ઘડી જ્યાં સુધી આપણા બેનો છે એને શરીરમાં પનમાં આવે અથવા તમે કહો કે એનો વા આવ્યો ગુજરાતી ભાષામાં ઘણા બધા શબ્દ વપરાય ડીજેનું જેવું સંગીત ધીમું થાય એટલે પાછા માતાજી ઓટોમેટિક વયા જાય તો ઈ કઈ રીતના માતાજી કે જે ડીજે માં આવે માતાજી હોય તો માતાજી ના જમાના માં ડીજે હતું નઈ તો એને તો એવી ખબર ના પડતી હોય કે ડીજે આવે તો જ તે માતાજી આવે અને ડીજે બંધ થાય તો માતાજી વયા જાય અને આ લાઈવ જોવા મળે છે રોડે રોડે બધે અને હવે ડીજે ની પ્રથા થઈ ગઈ છે કે મોટા લાઉડ સ્પીકર ડીજે રાખવાનું અને માતાજી ને લાવતી વખતે અને જતી વખતે પછી જેવી સગવડતા એવી રીતે માણસો જમણવાર કરે પછી હવે તો પંડાળ ઉભા થવા માંડ્યા છે એટલું બાકી હતું એ તો નહીં પણ આ છેલ્લા પાંચ વર્ષમાં વધતું ગયું અને આ વર્ષે તો દશામાં પંડાળ ઉભા કરવા માંડ્યા છે એ પંડાળ ઉભા કરવા માટે ભી ફાળો ઉઘરાવવામાં આવે છે કે આજુબાજુના વિસ્તારમાં ફાળો ઉઘરાવે કે ભાઈ આપણે દશામાં આવી રીતે પંડાળ કરીએ જેમ ગણપતિ ના કરે ને એવી રીતે તો ઠેર ઠેર એવા પંડાળ ઉભા થવા માંડ્યા છે અને એની માટે પૈસા ઉઘરાવવામાં આવે છે પછી એની મૂર્તિ છે તો મૂર્તિ પેલા એમ કેતા ગારાની લાવી નાની એવી લેતા હવે ધીમે ધીમે દિવસો વધતા ગયા વર્ષો વીતતા ગયા એમ હવે મૂર્તિની સાઈઝ પણ વધતી ગઈ અને મૂર્તિઓની સાઈઝ એટલી બધી વધી ગઈ કે ઘણી વખત નદી નાળા તળાવ કે નાળા હોય અથવા દરિયો હોય એમાં એટલો બધો કચરો ભેગો થાય છે કે તળાવ ને એવું તો નાળા તો આખા એનીથી મૂર્તિથી જ ભરાઈ ગયા હોય અને પાણીને ભી પ્રદૂષિત કરે છે એટલે આ એટલી વસ્તુ મેં કીધી એમાં કોઈ જગ્યાએ દશામાંનું વ્રત કરવામાં એવું તથ્ય નથી કે જેનથી તમને સારા ગુણ અથવા સારું કાંઈ શીખવા મળ્યું બસ તમે ડીજે માં નાચો છો તમે વ્રત રહ્યો છો બસ તમે આવી રીતે મૂર્તિ પધરાવો છો સવાર સાંજ આરતી કરો છો કોઈકને સગળતા હોય તો એ રોજ જમાડે છે અને દસ દિવસ તમે સવાર સાંજ આરતી કરો આ કરો એટલે છોકરાઓનો અભ્યાસ બગડે પછી ઘરમાં નોકરીયાત હોય અથવા આજુબાજુ રહેતા હોય એ બધા સ્પીકર ની લીધે ડિસ્ટર્બન્સ થાય જેથી પૂરી ઊંઘ ન થાય અને ઘરમાં રહેતા બાળકો કે ભાઈ અમારા ઘરે તો દશામાં નું વ્રત છે એટલે અમે સવારે સ્કૂલે નહીં જઈએ સાંજે આવતી હોય એટલે અમે ટ્યુશનમાં નહીં જઈએ એટલે અભ્યાસ ઉપર બી અસર પડે છે જો દસ દિવસના વ્રતમાં કોઈ ફાયદો થતો હોય એક પણ વ્યક્તિને આમાંથી જે વ્રત લેનાર છે અથવા ena ghar na che athway ni aju baju તો એ ઝીરો છે કોઈ પણ જાતનો ફાયદો થતો નથી પણ નુકસાન ઘણો થાય છે પૈસાનો સમયનો અને તમારો આ દ્રષ્ટિએ તમે એવું વિચારતા થઈ जाओ કે ના સામાજિક આર્થિક દ્રષ્ટિએ એવું વિચાર થઈ થઈ જાવ કે ભાઈ સમાજમાં મારે રહેવું હોય તો મારે ઓલા એ આટલો પંડાલ કર્યો હતો કે અલાએ આવી રીતે આરતી કરી હતી તો મારે કરવું પડશે એટલે તમે એની થી ચડિયાતુ કરવા માટે તમારી પાસે પૈસા નહિ હોય ને તોય તમે ગમે એમ કરીને વધારે પૈસા કરીને કરશો બીજાના પૈસા એ તમે ખર્ચશો શું દેખાદેખી માટે એટલે ધર્મ અને માતાજી ના નામે દેખાદેખી વધી ગઈ છે અને જેમાં બધો બધી રીતે આર્થિક સામાજિક અને આપણો

કુલતાગ્નો કદાચ ખરાબ થયો હશે પણ સુધારો તો બિલકુલ ન થયો તો માણસોને ખબર ય નથી હોતી કે દશામાનું વ્રત શું કરવા એ કરે છે બસ મામાની છોકરીએ કર્યું કાકીએ કર્યું કે ફલાણા ઢીકણા એ કર્યું મારે કરવું છે કોઈ મીનિંગ નથી અને કોઈ એવું જાણતું જાણતુંય નથી કે એ શું કરવા કરવાનું છે એના ફાયદા શું છે ફાયદો એક પણ નથી પણ ટ્રેન્ડ ચાલ્યો છે અને આપણા લક સમાજના લોકોએ ટ્રેન્ડમાં આગળ ને આગળ એટલા બધા થતા થવા માંડ્યા છે કે એ લોકો પોતાનો સમય બરબાદ કરે છે સમય થી વધારે કોઈ બલવાન છે આપણા એટલા જ તે સમય જો આપણા કુટુંબ માટે પરિવાર માટે અથવા સમાજને ને આપશું ને તો કઈક આપણો વિકાસ થશે અને ઘરની મહિલા ચાહે ને તો એ ઘરના બાળકો થી લઈને આખા કુટુંબને ને સર્વાંગી વિકાસ પોતે કરી શકે છે એ કે મહિલાઓના વિચાર થી જ તે ઘરમાં ક્રાંતિ આવે છે અને પેલો વિચાર આપણા થી શરૂ કરવો પડે કે મારે મારા થી જ શરૂ કરવું પડે કે આ વસ્તુ ખોટી છે બધા કીધું કે ભાઈ ચલો કે આપણે સમાજમાં લાવવું છે કુરિવાજો બંધ કરવા છે તો એ કુરિવાજો બંધ કરવા માટે શરૂઆત આપણી થી કરવી પડશે પહેલા આપણા ઘર થી કરવી પડશે ખાલી બોલવાથી નહીં થઈ જાય અને એ માટે આપણે જ ત્યાગ કરવો પડશે કે આ બધી વસ્તુ ખોટી છે સ્વીકારો અને એને ત્યાગ કરો કે ના આ ખોટું છે આ સાચું છે તમારી બુદ્ધિ પ્રમાણે વિચારો કે આ વસ્તુ કરવા લાયક છે અથવા નહીં અને માતાજીના નામે તમને એમ કહેતા હોય તો કોઈ એમ કે મને પણ આવે છે સાયન્ટિફિક રીતે અમે લોકો આ જે ભણીએ છીએ એમાં એમ કહેવામાં આવે છે કે બધા એમ કહે કે એટલે બધાને પણ નથી આવતા ઓલાને જાવ્યા ફલાણાને જાવ્યા તો જેને આવી રીતે પનમાં આવે અથવા કઈ ધૂણ આવતી હોય તો એ બધું ઈ જ છે કે જે લોકો માનસિક રીતે થોડાક નબળા હોય કાઈક નબળા હોય એ તમને કે મને ન ખબર હોય એની પોતાની જાતને ઘણી વખત નથી ખબર હોતી એ લોકોને આવું કાઈક વાતાવરણ ઊભું થાય ને એટલે એનો બિહેવિયર છે ને ચેન્જીસ થાય એ બિહેવિયર ચેન્જીસ ને આપણે ધૂણ અથવા માતાજી કહીએ અને પછી એને બધા કેવા માંડે કે ના ભાઈ આને માતાજી એવા ધૂણ આવી એટલે એને થોડોક પ્રોત્સાહન મળે અને એ એમાં આગળ ઉતરે એટલે કોઈ માતાજી કે ધૂણ આવે ને તો એમ સમજવું કે એની માનસિકતા એટલી નબળી છે એ કઈ સારી વસ્તુ નથી જયારે કોઈ સુશિક્ષિત અને દઢ નિશ્ચય વાળા અથવા જેનું માઇન્ડ પાવરફુલ એટલે પાવરફુલ એટલે દઢ છે કોઈ એને બીવડાવી શકતું નથી ભગવાનના કે ભૂત ના નામથી તો એ માણસને કોઈ દિવસ ધૂણેય નહીં આવે કે પણમાં એવું કઈ આવશે નહીં કે એને ભૂતય નહી બતાય અંધારામાં ઉભા રાખશો ને તો એને ભૂત નહીં બતાય એને કોઈનો ડર નહીં લાગે કારણ કે એને કોઈ દિવસ એવું વિચાર્યું જ નથી એટલે સામાજિક રીતે આર્થિક રીતે અને પૈસાની દ્રષ્ટિએ દશામાં વ્રત કરવું એ આપણા ઘર માટે હિતાવહ નથી અને એમાં એટલી બધા એવા કોઈ જાતના ફાયદા નથી કે તમને ઘરમાં કઈ એવું સુખ સંપત્તિ આપે